હે લ્યા, આ તમે હજી તો કોઈ ગ્રાહક આવતું નહીં મારો.
આવશે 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 યાર, ના આવે બને જ નહીં ને.
હે,
આ મેન રોડ છે અને આ તો આજ તો યાર
મેન રોડ છે, આ કયા ગામ જાય?
આ જાય ભાભર, આ થરાદ.
હા, એટલે મને મારો કઈ અનુભવ નથી પડતો કે આપણે ઇલાકો આપણો ચિયો લાગે.
આપણે ભાભર જ લાગે યાર, ભાભર આવા ના આવા ચાલે.
હે,
ચાલ નોકરી કરો તમે યાર.
એટલે પણ સાહેબ એમાં એવું છે ને,
કશો વાંધો નહીં, ઉભો રહો તમે, આવશે કોક. ઓય આ આવે રામ જો ને, આ ચા તાકી રહ્યો.
હા,
હા જો જો
અમારે સાઈડમાં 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 કરો. આ ચમ હેલ્મેટ વગર છો
બંધ કરે, બંધ કર બાઈક.
ભાઈ ભાઈ? એટલે પણ આ ડોહાની પકડીને મને શું પકડે છે?
ઉતારો સાહેબ, ઉતારો, એમ ઉતારો.
એ ઉતારો, હું ના ઉતારું ભાઈ, વાત કરો છો.
અલ્યા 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 સાહેબ મારી નાખશો તમે. હું છે આ બધું?
આ હેલ્મેટ વેલ્મેટ કેમ નહીં?
શું કહેતા હતા સાહેબ હવે?
હેલ્મેટ,
ચિયો એમએલએ
એટલે આ હેલ્મેટ નહીં, આ હેલ્મેટ,
આ જો કે તાર શું છે?
યો કન તાર તાર શું છે?
આ હેલ્મેટ છે. એટલે આ તો પાઘડું છે ડોહાનું.
અલ્યા તાર એ આ તાર ના પહેરાય.
એ પહેરા તમારા ડોહા, તમારી જે ઉંમર છે ને એના પ્રમાણે પહેરો છો.
હા
ઓવે, પહેલા તો હેલ્મેટ કાઢો. ચલો,
ચલો આમટ આમટ કરે છે યાર.
એવું તો કઈ.
હવે યાર તમારું જે ઊભો ને એનો પ્રૂફ ના ચાલે. ખબર પડે છે સરકારને કાનૂન કાયદા?
અલ્યા ભાઈ આમાં ચા કાણા બણા સાથી તું કાણા કાણા.
અલ્યા કાકાને કોળો બે ને યાર, તું વાત કરીને.
એટલે શું હું વાત કરું?
અલ્યા
પણ તમારે
બાઈક કાકાનું છે
આવડો મોસાળ કાકો તને એમ નજર નથી આવતો, બાઈક મારું છે
આ જોઈએ છે ને કાકા,
તેને શું કરવાનું?
આ પડશે ને તો આ હુદી જાય ઠેકા.
તો મામા લેરો ને આપણે ઓલે પાવડો ને હાથો ક્યાં છે?
આ પાવડાનો હાથો થાય છે લય.
આ પાવડાનો હાથો નહીં કાકા, આ સરકારનો આલેલો જીડો છે, સરકારનો આલેલો જીડો છે.
હે સરકારનો હાલેલો છે.
હોવે, પાવડાનો હાથો દેખાય તો ને.
એટલે આવા પાંચ મારા ઘરથી લઈ જતા દીધા પાવડા એની વળગ્યા.
હવે તમે કન સહેજ ને એમ કહો ને.
શું છે ને બાઈક તો છે આખું.
આયરન બાઈક છે હેડતા આયા.
બાઈક કોના નામે છે કાકા?
અરે બાઈક શું?
હે બાઈક મારું છે આ ભાતો ને બનાવવાળા.
આ બાઈક કોના નામે છે? આ તો બનાવવાળા છે. આ લખાયનો દંડ થશે રૂપિયા 51,000 રૂપિયા.
હે મેં લખાયું છે.
હા લખાયું છે કોણે? તો 51,000 રૂપિયા થાય.
ચમ જિલ્લાનું નામ ના રખાય?
આ જિલ્લાનું નામ નથી, આ બનાવવાળાનું છે.
આ
તમે બનાવવાળા થોડા છો.
અલ્યા તો ચાના સામે આ બનાવમાં તો પડ્યા છું.
તો લાવો તમારું આઈડી કાર્ડ.
હે
આઈડી કાર્ડ લાવો, તમે બનાવવાનો છે એવું પ્રૂફ શું છે તમારી પાસે?
અલ્યા બનાહના તો પાઘડી રી બનાહ ઉપર દેખાય છે,
એ તો ગુજરાતમાં ગમે ખૂણે દેખાય
ના દેખાય આવી પાઘડી.
એમ.
ગાડો છો તે શું આર્યો?
અરે આ ડોહલું ગાંડું છે શી કરે?
આ તમે ગાડા કરી નાખે એમ તો આ બહારને ગાડી 50 રૂપિયા 1000 રૂપિયા લઈને પાર મિલી જાય તો ભટકાણા પેલા મુહૂર્તમાં આવા.
અરે
તમે કના 20 રૂપિયા છૂટા પડ્યા હતા ને મામા, એ આલો ને પરા પાર મળે.
મારી પાસે નથી 5 રૂપિયા પડ્યા તો એ મેં ચોકલેટ છોકરાને ખવડાવી છે.
એ 20 રૂપિયા નહીં ચાલે.
હા
પેલા તો 2000 રૂપિયા લાવો, ના કે આ બાઈક છે ને રિટર્ન થશે હાલ.
કોઈ દાડો બ્લોક ના થાય મારું બાઈક.
હે, એટલે બાઇક
હા, કોઈ દાડો
મહિને
નહીં,
લોક ના થાય મારું બાઈક.
મહિને ને મહિને સાહેબ ઓઇલ બદલાવા.
ઓય
એ એનું ઓઇલની વાત નહીં કરતો, ડિટેનની વાત છે.
હા,
ડાયરેક્ટ જાશે પોલીસ સ્ટેશનમાં.
પણ લોક થવા જ ના છે ને અમે
અલ્યા, એ 5 મણ વજન છે ને, આર્યો લીટર લીટર કરે હર્યો છે ચારનો.
હજુથી.
ખબર ને પડતી હોય, 5 મણ નું બાઈક છે મારું, ચારનો લીટર લીટર ઠોકે હર્યો છો.
હવે આ સાહેબને સમજાવો કે આને
કાકાનું ફરી ગયું છે એટલે કાકાનું માર ગોળી તું. અને બાઇક લઈ લે, લોક કરી દે, અંદર લેજે.
ઉતરો, લે
ચમ
આ ગાંડા છો તક તમારે?
ઉતરો ઉતરો, બાઇક રિટર્ન થઈ જશે.
તો આ તો ઉભા રહો, હું સાઈડમાં કરું.
ના ના, એ તો હું સાઈડમાં કશું કરું નહીં, હું લઈ લઉં છું, હું
સાઈડમાં નહીં આમ દબાઈ લઈ લો.
અલ્યા અલ્યા અલ્યા, પણ હવે
લઈ લઉં. મેં ઉતરી જતો.
આ કાકાને રોજી નાખો.
મો ઘણાય ગાંઠ.
એ કાકા, આમાં આમાં સાઈડમાં આવજો.
સાઈડમાં સાઈડમાં સાઈડમાં.
આ સાઈડમાં આવજો, સાઈડમાં.
અલ્યા અલ્યા અલ્યા, સાનું મરી ગયા ઘડીક.
ક્યાં જતા હતા? આ સાઈડમાં કરો.
શું કહું રે, મેં ઘણા ગાંડા અહીંયા કર્યા, પણ અમારા હારા બાઈક લઈ જાય છે.
હા,
1000 રૂપિયા ઠેલીમાં ઠેલ પરા ઓય ને કે પાછું બાઈક ખોવાય છે ને સેટ થાય.
એમ તો સાહેબ તમારા ખાતામાં નાખું પરા
હા, કેટલા?
300 રૂપિયા.
હે, તને હે કાંઈ ના ચાલે એવું ના કે.
300. હા હા હા, 1000 રૂપિયા, 1000 રૂપિયા, 1000.
અલ્યા 1000 હાલ છે પૈસા, પણ હું શું કહું હર્યો, આ પટો હારો લાવજી, કોવાઈ ગયો છે પટોય તારો તો.
એ સાહેબ તમારે કોઈ જોવાનું નથી બા.
ઓય બળતરા થાય હરી છે પૈસા.
હવે હા, 300 રૂપિયા ખાતામાં નાખવાનું કેસ.
તારી બુદ્ધિ કામ કરે છે?
ચમ સાહેબ
ખાતર નખાય, પકડાઈ જા.
ના નખે ને હવે નહીં.
હા, ડફોળ પાવતી ફાડવાની છે. કેસ લે.
એ ખાતામાં નહીં ચાલે 300 રૂપિયા, કેશ જોશે 1000 રૂપિયા.
તો મામા ખાતાની ના પાડે છે, કેશ નું કે છે.
હા, ચાકન છું વળી આવું
અલા કેશ ચાલવાના છે, કેશ,
કેસ પૈસા.
પૈસા પૈસા.
હા, એમ બસ કે તાર મોઢે છો.
હા હા, હાલો હવે
હા, પણ લ્યા હા, ખીચો જડતું નથી, કેટલા હાલવાના છે?
કાકો મેન્ટલ લાગે નહીં,
માપ ના ચાલતું પાછા.
લે તો
લ્યો.
એ ના ચાલે, એ ના ચાલે.
કેમ?
તું એક વાર વિડીયો બનાવે ને અમને 500 નોટ પકડાવે એટલે શું તું અમને ધારે છે?
હા સાહેબ, હાલો હાલો.
એમ ના ચાલે, 1000 રૂપિયા ચાલશે, નકા પાછું બાઇક મિલતો રિટર્ન થઈ જાય.
તો મામા 1000 ક્યાં છે? લાવો,
લે લે કે લે, ગુડી ભરવું ચારનું
લ્યો
સાહેબ પાવતી ફાડજો.
પાવતી લો.
તારે રાખની તારે બુદ્ધિ કામ કરે નહીં કરતું યાર.
કાગળિયું લાવો કન પેલું.
પૈસાની એવી ના
માંડ માંડ ઘોડો પડ્યો સાહેબ.
કાયદેસર છે. હું માંડ માંડ આયા પાસે કાંઈ પણ નહીં.
હે,
આ તો નાહવાના ધંધા છે ને કાકુરી ના મગજનું ફરલ છે.
પણ આપણે ડુપ્લિકેટ ને
એ હા, તો કોઈ ક્યાં તો નહીં.
હવે
હવે લાવો પાવતી લો.
હાલો રે, આવો, શાંતિ રાખો કે ભાઈ.
આ કહી દે ગુજરાતના કોઈ પણ ખૂણા જાય છે ને પાછા નહીં પડે.
હવે આ સહી કરે સરપંચ, સહી કરાવવી પડશે.
આ બોલતા ના બોલતા ના.
સહી આમાં સહી કરજો.
શેની કરું તમારી?
તમારી તમારી મારી નહીં,
એટલે હવે છે ને હાલવાની છે.
એ તમારે રાખવાની, અમારે નથી જોતી.
શું આલ્યું? હા
આ શી ખરા પાવતી ફાડી છે.
ઓ સાહેબ, આમાં શું આલ્યું હારી?
આ તમે જે 1000 રૂપિયા આલ્યા તેની પાવતી છે.
એટલે શું કરવાની હવે?
હવે તમને સાહેબ ને બીજા ક્યાંય રોકે નહીં એટલે
ગમે એ જાય સામાન આલી જાય છે તો
ગમે એ નહીં કાંઈ. આજે આ રૂટમાં
આ સામાનનો નહીં કાકા, આ સામાન્ય નહીં, આ તમારી ડિટેલ પકડો એની છે.
એટલે એમને 1000 રૂપિયા અમે આલ્યા.
એ હજાર તમે શેના આલ્યા છે?
હા,
તમારી પાસે લાયસન્સ નહીં, તમારી પાસે પીયુસી સોપડી નહીં, સાઈડ લાઈટ તૂટેલી છે, આ બનાસકાંઠા રેડિયો મારેલું છે, આના પર કાયદેસરનો કેસ લાગે છે. તમારો બાઈક
બનાવવાળા છે, બનાહનું જ રહે છે. અને તમે હવે અત્યારે આ તો અમે ભણેલ નથી એટલે તમે તાર લૂંટો અમન લૂંટો.
ઈ રહે છે એટલે એ બધું સાચું કાકા, તમે જજો યાર.
ઓવે પણ બાકી આ બાઈક તો બનાહનું છે ને બનાહ જ રહે છે. ઓવે હા ઓવે.
હા વાંધો નહીં, જાઓ તમે જાઓ, હાલો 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 ભાઈ, ભાગો હવે ભાગો.
એટલે એરિયા તો 2 કલાક પછી શું?
બાનું ખરો હમણાં રહેવા જેવું પડે સાહેબ ના રહેવા.
હમ એટલે અરે
એ સાઈડમાં કરો.
શું કહો સાહેબ, મજામાં?
મજામાં છે પણ આ ચમ હેલ્મેટ એ ન્યા ઉતાર.
સાહેબ હેલ્મેટ તો છોકરો દડે રમવા છે ને તો લઈ જાઓ બરો.
હે એટલે એને શું કરું તું હેલ્મેટ દડે રંબાઈ જોઈએ?
હોય જ તો.
માથામાં દડો ના વાગે એટલે,
હે
હોય
માથામાં દડો ના વાગે એટલે
અને તમે ચોક પડશો તો તમારું માથું નહીં ફૂટે?
અમે મરદ ચાલે, છોકરો ના મરવો જોવે.
અને સાહેબ મને બોલતા આવડતું નથી લાગતું.
સમજાવો.
સાહેબ, હું શું કહું, 5-25 લઈને હવે આવવા જો ને, નથી કાંઈ.
હા એ કે મને તું રિક્ષા ચાલવાનું કે હારો તાર અમે ઈમાનદારી છે.
ના એવું નહીં કહેતો, આ તો ખાલી મેં કીધું કહેવા તો જો એવું છે એમ ને.
ઉવે
તારે એમ એ નહીં છે.
હા તો પછી તમે પેલા લાય તારી આ સોંપડી સોંપડી લાય, આરસી બુક લાય.
સોપડી સાહેબ છોકરો ભણવા લઈને જતો રહ્યો મારો હોય છે.
હે
છોકરો ભણવા લઈને જતો રહ્યો.
છોકરો ભણવા લઈને જતો?
હવે સોપડી હતી ને
એટલે પણ બાઇકની સોંપડી છોકરા લઈને જતો રહેશે.
પણ એને જ્યાં ખબર પડે છે, એ તો નાનો છે હજી.
પેલું ભણે, પેલું ભણે.
હે અને હેલ્મેટ નહીં રાખવાનું એમ ને?
હેલ્મેટ સાહેબ મોટો છોકરો લઈને જતો રહ્યો.
તારું બાઇક મેલો યાર તો આઈડિયા હો.
સાહેબ હું શું કહું
હા
બાઈક તો નહીં મેલાય, હું હેડી નહીં કરતો, પગ ભાજ્યો હે.
સાહેબ, હવે હું નથી 5-25 હાલીને રફા દફા કરો ને કેસ પડું છું, મારે મોડું થાય નો પૂછી લ્યો.
હવે
સ્ટાર્ટ.
તમારો ફોન ને ઓલી ચાવી.
હે સાહેબ હું શું કહું, 5-25 લઈને જવા દો ભલા માણસ.
હા હા
હા તો આપણે ઘરના હા
હવે આપણે સાહેબ નહીં આપણા જેવું 1000 રૂપિયા લો.
હજાર નહીં, 500 રૂપિયા
500 રહ્યો ને ફટાફટ કરો, બીજું કાંઈ નહીં.
ના ચાલે હો, પાવતી ને ફાટે
એવું એમ એટલે આ પાવતી ના ફાટે કાંઈ નહીં, પણ હવે કરીને ફાડી આલો કઈ.
ના ચાલે. મિલોટું બાઇક મિલોટું
હાલ જે છે એટલે હજાર બાબુ.
હા 1000 રૂપિયા ના લાય સાહેબ. હું શું કહું, 500 રાખો. હાલ દીધી ને 500 રેડી છે ને?
હાલ લાલ દો.
સાહેબ, 500 નો ખોડો પડે.
ના ચાલે, ના ચાલે, ના પાડ દે.
હે
રિટર્ન કરાવી દે, રિટર્ન કરાવી દે, રિટર્ન કરાવી દે.
ને ચાલે ભાઈ, ને ચાલે,
ના ચાલે, ચાલતું છે ને 500.
એટલે આપણને ફોટો ફટાફટ કરો, અત્યારે કાઠી કેમનું ચાહી લાવું.
ના ચાલે. તમને બાઈક મિનિટ, બાઈક મિનિટ હેડો.
અલ્યા લે ને ફટાફટ કરી, મારે ભાભરતા આવશે. 2000 પકડો.
હા હા
સાહેબ હવે તો થાય ને પાવતી આલો રે અમન ચાક વળી બસમાં
હા,
એ તો આવી ગઈ પાવતી તોર જા, વાંધો નહીં, આવી ગઈ
પકડે તો
આવશે જો અમે તો.
આવી છે ને,
પાવતી તોર જા.
હા હા,
હવે તો નામ લેજે અમારું.
જો કોઈ પકડે તો પાછા આવશે નહીં.
હારું બાબુ બાટલી નામ છે તોર જા, કહી દેજે.
એવું એમ ને? હારે
રેડી ઈમ છો તા હોય બે જેલે ભૂકા નીકળી દોય તા
રેડી એમ લે, રેડી લે. પણ એને ખબર ક્યાં છે કે આપણે ડુપ્લિકેટ છે? આપડા નીકળી ગયા.
એમ કરીને 2000 કરીને હેડે ઘરે જતા રે કોઈ.
2000 તો આયા ને. હવે તો હેડો.